Welcome park society છે, આમાં તમામ લોકો લાઇટ બિલ ટાઈમે ભરે છે. જો લાઇટ બિલ ટાઈમે ના ભરે તો આપણે વ્યાજ સાથે લાઇટ બિલ ભરીએ છીએ, અને જો લાઇટ બિલ ના ભરીએ તો આપણું એ પાવર કાપી જાય છે કે નથી કાપી જતા? તો ચોરી કોણે કરી કહેવાય? આપણે તો કોઈ કરતા નથી. સરકાર એવું કહે છે વીજ ચોરી થતી અટકાવાશે, તો તમે વીજ ચોરી કરનારને પકડો ને. બધા લોકોના ઘરે સ્માર્ટ મીટર શા માટે લગાડવા? સ્માર્ટ મીટરનો લોકો એટલો વિરોધ કરે છે, આટલા આટલા આંદોલનો થાય છે, આવેદનપત્ર અપાય છે, છતાં પણ બિલકુલ શરમ જ ના હોય એવી રીતના બધી જગ્યાએ આ કામ ચાલી રહ્યું છે સ્માર્ટ મીટરો લગાડવાનું. અને આ સ્માર્ટ મીટરો જો લાગશે તો આવનારા સમયની અંદર આપણે આપણા ઘરમાં ભાડું ભરવાનું પૈસા હોય કે ના હોય, બાળકોને ફી ભરવાના પૈસા હોય કે ન હોય, તો આપણે રિચાર્જ કરવું પડશે. અગાઉ પેલા રિચાર્જ કરવાનો સ્માર્ટ મીટરમાં, પછી આપણે વીજળી વાપરવાની, અને અડધી રાતે જો વીજળી ગઈ તો પાછી ઉઠીને પેલા તો રિચાર્જ કરવાનું, પછી વીજળી આવે. સ્માર્ટ મીટર લગાડતી કંપની એ બહારની કંપની છે, પ્રાઇવેટ કંપની છે, અને આજે આપણી મરજી વિરુદ્ધમાં જ આ સ્માર્ટ મીટર લગાડવામાં આવે છે. છતાં પણ આટલા વિરોધ છતાં પણ એ લોકો લગાડે છે, કેમ કે એ લોકોને ખબર છે કે આ લોકો 5 જણા, 10 જણા, 50 જણા થોડીક વાર વિરોધ કરશે, પછી બંધ થઈ જશે. સરકારને તો આવડે જ છે કે ભાઈ વિરોધ કરે, થોડાક દિવસ વિરોધ ચાલવા દો, પૂરી દો, કેસ નાખી દો, કલમો 4-5 વધારે નાખી દો, જેટલા આગેવાનો છે એને જેલમાં નાખી દો, એટલે બીજા બધા શાંત થઈ જશે. આ લોકો સ્માર્ટ મીટર લાવવાની વાત કરે છે, પણ તમે જુઓ, આપણે અહીંયા જયારે લાઈટ જાય છે, થોડોક જોરથી પવન આવ્યો હોય, વરસાદ આવ્યો હોય, તરત લાઈટ જતી રહી નથી જતી રહેતી? લાઈટ જાય પછી આપણે જીઈબીમાં ફોન કેટલા લોકો કરે છે? હાથ ઊંચો કરજો એટલે ખ્યાલ આવે. કોના ફોન લાગ્યા અત્યાર સુધીમાં જીઈબીમાં? પાવર જાય ત્યારે કોઈનો લાગે છે ફોન? બંધ કરીને બેસી જાય ને. માનો કે તમે જીઈબીના કોઈ પણ કામ અર્થે જાઓ, હરખા જવાબ મળે છે? આપણે જીઈબીમાં ક્યારે ફોન કરીએ કે જ્યારે આપણા ઘરે લાઈટ ન હોય ત્યારે જ આપણે ફોન કરવાનો હોય, બાકી આપણે શું કામ હોય જીઈબી વાળાનું? અહીંયા જેટલા પણ લોકો આવ્યા છે એ તમામ લોકો સૌરાષ્ટ્રથી અહીંયા આવ્યા છે. આવ્યા છે કે નહીં? આપણા ગામડે 24 કલાક વીજળી આપવાના વચનો આપ્યા હતા, વાયદાઓ કર્યા હતા, આવી હજી સુધી? હજી જે ગામડે છે એ લોકોને રાત્રે 2 વાગે પાણી વાળવા જવું પડે, 3 વાગે પાણી વાળવા જવું પડે છે. તો આ સરકારને શું કરવું જોઈએ કે સ્માર્ટ સિસ્ટમ બનાવવી જોઈએ કે જેમાં લોકો હેરાન ન થાય, લોકોને પૂરતી સુવિધા આપી શકાય. આપણે આ જીબીના ગ્રાહક છીએ, આપણે વીજળી વાપરીએ છીએ એવી રીતના આપણે પૈસા પણ ચૂકવીએ છીએ. જો મોડા થઈએ, મોડા પડીએ તો વ્યાજ સાથે ચૂકવીએ છીએ. તો પછી આપણા ઘરે આ મીટર ચાલે છે, આપણે બિલ પણ ભરીએ છીએ, તો શા માટે આ સ્માર્ટ મીટર લાવવાની જરૂર પડી? કેમ કે સ્માર્ટ મીટર બનાવતી કંપની વાળો માણસ પણ પોતાનો હશે. તો આ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને તમામ જિલ્લાઓમાં, તમામ શહેરોની અંદર આવેદનપત્રો આપ્યા છે કલેક્ટરશ્રીને કે ભાઈ, તમે આ જે સ્માર્ટ મીટર લગાવવાના ટૂંકા તરકીબો લાવ્યા છો કે જે લોકોના ખીચામાંથી ડાયરેક્ટ પૈસા તમે વસૂલો છો, તો એ બંધ કરો. અને દિલ્હી અને પંજાબમાં, દિલ્હીમાં 300 યુનિટ સુધીની વીજળી ફ્રી છે એક મહિનાની, પંજાબમાં પણ મહિનાની વીજળી ફ્રી છે. એટલે 200 થી 300 યુનિટ એટલે આપણે 2500 થી 3000 રૂપિયાનું લાઇટ બિલ થાય. એ તો આપણે 2 મહિનાનું વાપરીએ છીએ, મહિનાનું કેટલું થાય? તો ત્યાં જો વીજળી ફ્રી આપી શકતા હોય તો આપણે અહીંયા કેમ ના આપે? આ એક સવાલ છે કે નહીં? ત્યાં તો વીજળી બહારથી ખરીદીને જનતાને આપે છે ને આપણે તો અહીંયા જાતે આપણા ગુજરાતમાં ઉત્પન્ન થાય છે આ વીજળી. પણ આ બાબતે આપણે બધા એક થવું જોઈશે, કેમ કે આ કોઈ રાજકીય મુદ્દો નથી, કોઈ ચૂંટણી પણ નથી આવવાની. તમારા ઘરે સ્માર્ટ મીટર લાગશે તો મારા ઘરે લાગશે, જીતુભાઈના ઘરે લાગશે, શોભનાબેનના ઘરે લાગશે. એટલે આપણે બધાએ આ બાબતે એકતા બતાવવાની છે. તમારું શું કેવું છે? સ્માર્ટ મીટર લાગવા જોઈએ કે ના લાગવા જોઈએ? લગાડવાના છે આપણે? તો નહીં લગાડવા હોય તો આપણે શું કરવું પડશે? એકતા કઈ રીતના દેખાડાશે? આ બાબતે અમે સોસાયટીએ સોસાયટીએ જઈને આપણા સોસાયટીના લેટર પેડ ઉપર આ જે સ્માર્ટ મીટરના જે વિરોધનું જે લેટર પેડ છે સમર્થન માટેનું, એ લેટર પેડ લઈએ છીએ અને 120 સોસાયટી 80 એપાર્ટમેન્ટના લેટર પેડ લઈ આપણે ડીજીવીસીએલ જશું અને બધા ભેગા થઈને આપણે કલેક્ટર કચેરીએ જશું. અમારા વિસ્તારની અંદર સ્માર્ટ મીટરો લગાવવા આવવા નહીં, છતાં પણ જો સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે તો આવનારા સમયની અંદર અમે ખૂબ મોટા પાયે ભેગા થઈને આંદોલનો કરીશું અને સાથે સાથે જે કોઈ સ્માર્ટ મીટર લગાવવા આવશે એની જવાબદારી એની પોતાની રહેશે.